રાજકોટ સુંદરમ શિલ્પ રેસિડેન્સી પર અસામાજિક તત્વોની તોડફોડ, પોલીસ કામગીરી પર સવાલો ઉઠ્યા. રાજકોટ શહેરના અયોધ્યા ચોક નજીક આવેલ સુંદરમ શિલ્પ રેસિડેન્સીમાં તાજા સમયમાં ચાર અસામાજિક તત્વો ઘૂસી ગયા. આ ખતરનાક તત્વો તાત્કાલિક રોજગાર નહીં કરતા ત્યાં ઉભેલા કારો અને વાહનોમાં આડેધડ તોડફોડ કરી ફરાર થઈ ગયા. આ બનાવને લઈ આસપાસના પ્રજા અને રહેવાસીઓમાં આશંકા અને ડરનો માહોલ છવાઈ ગયો છે. આ ઘટનાનું સીસીટીવીમાં સંપૂર્ણપણે કેદ થયેલું હોવા છતાં પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. જેવી દ્રષ્ટિએ સમયિત ડ્રિયામાં હાજર પોલીસ દળે ઘટનાને અટકાવવા અથવા સમયસર જવાબ આપવા નિષ્ફળ રહ્યા. આ ઘટના સ્થાનિક પોલીસ તંત્રની કાર્યક્ષમતા કે શહેરી સુરક્ષામાં ખામીઓ દર્શાવે છે. આ ઉપરાંત પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે તાજેતરના સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરી ફરિયાદી શોટ શોધવા તથા આરોપીઓને ઝડપી પાડવા માટે પૂર્ણ મહેનત હાથ ધરાઈ રહી છે અને શહેરી સુરક્ષામાં આવનારી ખામીઓને છૂટો ન આપતા પગલાં લેવામાં આવશે.